બનાસકાંઠા દાંતીવાડામાં મંત્રી પ્રવીણભાઈ માળી દ્વારા જવાનો સાથે દીપોત્સવની અનોખી ઉજવણી. ત્યારે દાંતીવાડા ખાતે રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણભાઈ માળીએ સરહદના બીએસએફ જવાનો સાથે દીપોત્સવની ઉજવણી કરી. મંત્રીએ બીએસએફ ક્વાર્ટર ખાતે પહોંચીને જવાનોને દિવાળીની શુભેચ્છાઓ પાઠવી તો ફટાકડા ફોડીને તહેવારની ખુશીઓ વહેંચી. મંત્રી પ્રવીણભાઈ માળીએ જવાનોને દેશભક્તિ, શિસ્ત અને ફરજ પ્રત્યેની નિષ્ઠાની પ્રશંસા કરી. ડીસાના ધારાસભ્ય અને હવે રાજ્યના વન, પર્યાવરણ તથા ટ્રાન્સપોર્ટ મંત્રી તરીકે પ્રવીણભાઈ માળીએ જનકલ્યાણ માટે સમર્પિત રહી કાર્ય કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. બીએસએફ તથા ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે બીએસએફ 137 દાંતીવાડા ખાતે બીએસએફના જવાનો વચ્ચે દિવાળી ઉજવવાનો અવસર મળ્યો છે. આજે સૌને મોં મીઠું કરી અને દિવાળીને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી છે. આ તબક્કે ડેપ્યુટી કમાન્ડરશ્રીઓ હાજરીમાં, જવાનોની હાજરીમાં અને સાથે ફોરેસ્ટ દાંતીવાડા રેન્જના સ્ટાફ સાથે આજે વૃક્ષારોપણ અહીં કર્યું છે અને સાથે સાથે દિવાળીની ઉજવણી કરી છે. ફટાકડા ફોડી અને જે દેશ માટે જે જવાનો કામ કરે છે, એમના પરિવાર સાથે પોતે ન રહી દેશની ડ્યુટી કરતા હોય છે, એમની વચ્ચે આવીને દિવાળી ઉજવવાનો અવસર મળ્યો છે. જવાનોમાં પણ ખૂબ સારો ઉત્સાહ જોવા મળ્યો છે અને હું પણ ગૌરવ મહેસૂસ કરું છું કે જવાનોની વચ્ચે આ રીતે દિવાળી ઉજવવાનો મને અવસર મળ્યો છે. સાથે હું ફરી એકવાર ગુજરાતના સૌ નાગરિકોને દિવાળીની અને નવા વર્ષની શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.